Orsang નદીમાં રાત્રિના સમયે રેતી ચોરી જવાનું કારસ્તાન ચાલતું હતું. Chhota Udepurમાં રેતી માફિયાઓ ફાટીને ધુમાડે ગયા છે, જેની સામે છેવટે ખાણ ખનીજ વિભાગે લાલ આંખ કરી છે. રેતી ચોરીને ટ્રેક્ટરમાં ભરીને લઈ જવામાં આવતી હતી. Chhota Udepurમાં રેતી માફિયાઓ ફાટીને ધુમાડે ગયા છે, જેની સામે છેવટે ખાણ ખનીજ વિભાગે લાલ આંખ કરી છે. ખાણ ખનીજ વિભાગે ઓરસંગ નદીમાં થતું રેતી ખનન અટકાવવા માટે નદીમાં રસ્તા ખોદી નાખ્યા. ઓરસંગ નદીમાં રાત્રિના સમયે રેતી ચોરી જવાનું કારસ્તાન ચાલતું હતું. રેતી ચોરીને ટ્રેક્ટરમાં ભરીને લઈ જવામાં આવતી હતી, જેની જાણ થતાં છોટાઉદેપુર જિલ્લાનો ખાણ ખનીજ વિભાગ દોડતો થયો હતો. છોટાઉદેપુર તાલુકા વિસ્તારમાં આવેલા નાલેજ, પીપલેજ, ફતેપુર, જાગનાથ મહાદેવ મંદિર, એસપી ઓફિસ સામે નદીમાં જવાના રસ્તાઓ ખાણ ખનીજ વિભાગની ટીમે ખોદાવી નાખ્યા હતા. ખાણ ખનીજ વિભાગે રેતી માફિયાઓ સામે લાલ આંખ કરી છે, જેને લઈને રેતી માફિયાઓમાં પણ ફફડાટ ફેલાયો છે. છોટાઉદેપુરથી રેહાન પટેલનો રિપોર્ટ, Vibes of India.